અત્યારે હાલ સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે અને આગામી દિવસોમાં આ વરસાદ પડશે કે કેમ તેને પણ સમજવાનો પ્રયત્ન કરીશું. તેની સાથે હવામાન વિભાગ દ્વારા કઈ આગાહી કરવામાં આવી છે અને હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા પણ કઈ આગાહી કરવામાં આવી છે તેના વિશે પણ આજના વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. આપણે જોયું કે છેલ્લા 3થી 4 દિવસમાં ગુજરાતના અનેક એવા વિસ્તારો છે કે જેમાં ઘણો બધો વરસાદ પડ્યો હતો, પરંતુ જો વાત કરવામાં આવે કે આગામી 3થી 4 દિવસ કેવું વાતાવરણ રહેવાનું છે, સૌથી પહેલાં સમજી લઈએ કે આજનો દિવસ કેવું રહેવાનું છે. આજના દિવસે ઘણા બધા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, એટલે કે આજે સમગ્ર ગુજરાતમાં આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને કચ્છ હોય, દ્વારકા હોય, જામનગર હોય, જૂનાગઢ હોય, સોમનાથ હોય, અમરેલી છે, ભાવનગર છે, બોટાદ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ છે, તેની સાથે બનાસકાંઠા છે, મહેસાણા છે, પાટણ છે, તે દરેક જગ્યાએ અત્યારે હાલ આગાહી કરવામાં આવી છે. એટલે કે આખા ગુજરાતની અંદર દેખાઈ રહ્યું છે કે હવે કદાચ આજના દિવસે સમગ્ર ગુજરાતની અંદર છૂટો છવાયો મધ્યમ વરસાદ પડી શકે છે. એટલે જે પ્રમાણે અત્યારે હાલ કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે એના જ ભાગરૂપે આજે સમગ્ર ગુજરાતની અંદર વરસાદ પડી શકે છે તેવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. જો તે પછીના દિવસની વાત કરવામાં આવે ખાસ કરીને તો હવે આજે વરસાદ છે તે થોડો ઓછો થયો છે અને ખાસ કરીને કહેવામાં આવ્યું છે કે છૂટા છવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડશે. તેની પણ આગાહી વિશેની વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાતમાં તેની પણ આગાહી જોવા મળી છે. એ પછી કચ્છ હોય, દેવભૂમિ દ્વારકા હોય, પોરબંદર હોય, જૂનાગઢ હોય, જામનગર હોય, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, તે દરેક વિસ્તારોમાં આણંદ, વડોદરા છે, તે દરેક જગ્યાએ અત્યારે હાલ ક્યાંક આ વરસાદ છે તે ખાબકી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ જો વાત કરવામાં આવે ત્રીજા દિવસની તો હવે આ વરસાદ ધીરે ધીરે ઓછો થઈ રહ્યો છે અને ક્યાંક ગરમીનો પારો છે તે પણ ઊંચો જઈ શકે એવી પણ શક્યતા છે. એ હવામાનને પણ સમજી લઈએ કે હવે કચ્છ છે, તેની સાથે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર અને મોરબીમાં આ દિવસે વરસાદની કોઈ જ આગાહી કરવામાં આવી નથી. પરંતુ તેની સાથે આજે દરિયાકાંઠાના વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર લઈ લો, તેની સાથે આજે જૂનાગઢ છે, ગીર સોમનાથ છે, રીટેક અમરેલી છે, ભાવનગર છે, બોટાદ છે, રાજકોટ છે, જામનગર, આ દરેક વિસ્તારોમાં ક્યાંક વરસાદ પડી શકે છે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે જે વિસ્તારોમાં વરસાદનું જોર વધારે દેખાતું હતું હવે તેની અંદર વરસાદ ધીરે ધીરે ઓછો થઈ રહ્યો છે અને ક્યાંક અહીં ગરમીનો પણ વધારો થઈ શકે છે એવી પણ શક્યતા લાગી રહી છે. સૌથી પહેલાં તો આ જ દરેક વાતને લઈને અને ગુજરાતમાં જે માવઠું હજી પણ વધારે આવવાનું છે, તીવ્ર માવઠું કહી શકાય, તેને લઈને હવામાન નિષ્ણાંત paresh goswami શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
હવે ખાસ વાત કરવાની છે માવઠા વિશેની. માવઠા વિશેની જે આપણે માહિતી આપવાની છે, આમ તો 11થી લઈને 10 તારીખ સુધીનું આ માવઠાનું સેશન છે, જે વાત આપણે એપ્રિલ મહિનાથી કરતા આવ્યા છીએ. ખાસ કરીને 3 તારીખથી જે આપણે આ માવઠાઓ ચાલુ થયા છે, 3 તારીખથી આજે 8 મે થઈ છે અને આજ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારની અંદર ગાજવીજ અને ભારે પવન સાથે તીવ્ર માવઠા થયા છે. અનેક વિસ્તારોની અંદર 2થી લઈને 4 ઇંચ તો આઇસોલેટેડ એરિયાની અંદર 6થી લઈ અને 8 ઇંચ સુધીના પણ વરસાદો નોંધાયા છે. હવે આ જે વરસાદો નોંધાયા છે એનું મેઇન કારણ હતું કે જે પાકિસ્તાનના બલુચિસ્તાન ઉપરથી જે સાયક્લોનિક સર્ક્યુલેશન આવ્યું ને આપણા ગુજરાત ઉપરથી પસાર થયું, જેને કારણે આપણે આજ દિવસ સુધી વરસાદ નોંધાયા. હવે અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે, મેં આપને ગઈકાલે પણ વાત કરી હતી કે અરવલ્લી જિલ્લાના મોડાસાથી થોડુંક આગળ હતું. આજે એ થોડુંક એનાથી પણ આગળ વધ્યું છે, પણ એ બહુ ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે. ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે એનું પણ મેઇન કારણ છે કે બંગાળની ખાડીની અંદર એક એન્ટી સાયક્લોન છે, ત્યાં હાઈ પ્રેશર બનેલું છે અને એનો ટ્રફ હોય છે એ આપણા ગુજરાત સુધી લંબાયેલો છે. એટલે એનો જે ટ્રફ છે બંગાળની ખાડીનો, એ આ સાયક્લોનિક સર્ક્યુલેશનને આગળ વધવા માટે અવરોધરૂપ બની રહ્યું છે, એટલે ખૂબ ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે. હવે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ અત્યારે અરવલ્લી જિલ્લામાં જે મોડાસા છે, મોડાસાથી ખૂબ આગળ નીકળ્યું છે. અત્યારે રાજસ્થાનના અમુક ભાગો, પશ્ચિમ મધ્યપ્રદેશના ભાગો અને અરવલ્લીના ભાગો ઉપર અત્યારે આ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. 700 એચપીએ લેવલે બહોળું સર્ક્યુલેશન બનેલું છે. જોકે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ધીમે ધીમે હવે આજે મોડી રાત્રે 2થી લઈને 3 વાગ્યા સુધીમાં આપણી ઉપરથી પસાર થઈ જશે અને ગુજરાતથી ઘણું આગળ નીકળી જશે. પણ હજુ પણ આવનારા 15થી 20 કલાક, એટલે કે આવતીકાલે 9 તારીખના રોજ સવારે 10-11 વાગ્યા સુધી હજુ પણ તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે. આજે રાત્રે પણ અનેક વિસ્તારોની અંદર તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે. જેની અંદર ખાસ કરીને હજુ વધુ તીવ્રતાવાળા વિસ્તારોની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારો છે એમાં તીવ્રતા સાથે વરસાદો જોવા મળી શકે. સૌરાષ્ટ્રના આના બાદ કરતા બીજા વિસ્તારો છે એની અંદર હળવા છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. એટલે કે મોરબી હોય, દ્વારકા હોય, જામનગર હોય, પોરબંદર હોય, એમાં હળવા ઝાપટા જોવા મળશે. એમાં બહુ તીવ્રતા નહીં જોવા મળે. પણ આ જે પૂર્વ ભાગો અને જે દક્ષિણ ભાગો છે સૌરાષ્ટ્રના, એમાં થોડીક તીવ્રતા જોવા મળી શકે છે. કચ્છની અંદર પણ હવે મોટા વરસાદનો ખતરો ટળ્યો છે, છતાં પણ કચ્છની અંદર આવનારા 2 દિવસ સુધી, આવતીકાલે 9 અને પરમ દિવસે 10 તારીખે 2 દિવસ સુધી હળવા સામાન્યથી મધ્યમ ઝાપટાઓ નોંધાશે. એ પછી જે મધ્ય ગુજરાતનો વિસ્તાર છે, જેમાં અમદાવાદના અમુક વિસ્તારો હોય, આણંદ, નડિયાદ, ખેડા અને વડોદરા જિલ્લો, ખાસ કરીને ખંભાત લાગુ વિસ્તાર છે, ખંભાતનો અખાત છે, એનાથી 70થી 75 કિલોમીટરના એરિયામાં જેટલા તાલુકાઓ આવે છે એ તમામ તાલુકાઓની અંદર પણ આવતીકાલે 9 તારીખે સવાર સુધી તીવ્ર માવઠું થવાની શક્યતાઓ રહેલી છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય, જેમાં છોટાઉદેપુર, દાહોદ, ગોધરા અને મહીસાગર જિલ્લો છે, એની અંદર પણ હજુ આવતીકાલે બપોર સુધી, આવતીકાલે 9 મે 2025 છે, આવતીકાલે બપોર સુધી તીવ્ર માવઠું ત્યાં પણ થઈ શકે. દક્ષિણ ગુજરાતની અંદર ઓલ ઓવર હવે 2 દિવસ સુધી છૂટાછવાયા અને સામાન્ય ઝાપટા નોંધાય તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં હેવી વરસાદ હવે કદાચ જોવા નહીં મળે. ઉત્તર ગુજરાતનું અરવલ્લી હોય, ગાંધીનગર હોય અથવા તો દાહોદ, જે આપણે સાબરકાંઠા, બનાસકાંઠા, વાવ થરાદ અને પાટણ મહેસાણા, આ જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે એમાં પણ હળવા છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળશે. ત્યાં હવે મોટો વરસાદ જોવા નહીં મળે. અત્યાર સુધી જે આપણે ભારે વરસાદો જોવા મળ્યા, તીવ્રતા સાથે વરસાદો જોવા મળ્યા, એમાં હવે મેં આપને જણાવ્યું સીમિત વિસ્તારમાં આવતીકાલ સવાર સુધી તીવ્રતા જોવા મળશે. બાકી આવતીકાલે 9 તારીખથી પછી હવે આ માવઠાની તીવ્રતામાં ઘટાડો થઈ જશે. 9 અને 10 તારીખ એમ 2 દિવસ સુધી રાજ્યની અંદર માવઠા રહેશે, પણ એકદમ છૂટા છવાયા ઝાપટાઓ જોવા મળશે. કોઈ મોટો વરસાદ હવે આપણે નહીં જોવા મળે. બીજી વાત છે કે જે રીતે અત્યાર સુધી ગાજવીજનું પ્રમાણ રહ્યું હતું, એ ગાજવીજના પ્રમાણમાં પણ હવે 9 અને 10 તારીખે ઘટાડો થશે. બહુ ગાજવીજ હવે નહીં થાય. એ સાથે મહત્વનું હતું પવન, કેમ કે પવનને કારણે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર ખેતી પાકોની અંદર ખૂબ મોટું નુકસાન જોવા મળ્યું છે. હવે પવનની ઝડપમાં પણ ઘટાડો થશે. શરૂઆતના દિવસોમાં જે 3 તારીખથી માવઠાની શરૂઆત થઈ એટલે 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાણા અને પવન સાથે વરસાદ પડ્યો. 6, 7 અને આજે 8 તારીખે એમ 3 દિવસ જે વરસાદ પડ્યા અને આ 3 દિવસ માટે આપણે તીવ્રતા વધવાની છે એવું આપણે અગાઉથી પણ કહેતા હતા. 6, 7 અને 8 તારીખે જે આ 3 દિવસ જે વરસાદો પડ્યા એમાં પવનની ઝડપ છે એ 60થી લઈ અને 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ નોંધાઈ, એટલે અતિ પવનો ફૂંકાયા છે આ છેલ્લા 3 દિવસની અંદર. જોકે 9 તારીખથી આ પવનની ઝડપમાં પણ ઘટાડો થશે. જોકે મે મહિનાના જે પ્રથમ સેશનની અંદર પવન હોય એના કરતાં તો થોડોક વધારે રહેશે, પણ હવે પવનની ઝડપ છે એ લગભગ 20થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ રહેશે. જે 50ની ઝડપ કરતાં વધારે પવન હતા, 60, 70, 75 આવી ઝડપ જે પવનની હતી એ હવે ઘટી અને 20થી લઈને 30 કિલોમીટરની જોવા મળશે. એટલે હવે 9 અને 10 તારીખ એમ 2 દિવસ માવઠાઓ ચાલુ રહેશે, પણ એમાં છૂટા છવાયા હળવા સામાન્ય ઝાપટાઓ હશે. મોટો વરસાદ નહીં થાય ને ગાજવીજ અને પવનનું પ્રમાણ છે એમાં પણ ઘટાડો નોંધાશે. એટલે ઓલ ઓવર ગુજરાત વિશે જે આ માહિતી હતી મેં આપવાનો પ્રયત્ન કર્યો.
એટલે જે પ્રમાણે ગુજરાતમાં આગામી 3થી 4 દિવસ હજી પણ વરસાદની શક્યતા છે તેને વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પણ ઘણું બધું નુકસાન પહોંચ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.